રાઠોડનો માની તું માવતર મળો તો મને નાગેશ્વરી મળજો. એ મન માવતર મળો તો મારી જોગણી માતા મળજો.
એ હા, મારું MUDETHA, હા.
Hello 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 hello.
જય હો. જીઓ.
એટલે બીજા બધા બેહો રાખે. સંજયજી રિપોર્ટ છે, અમે તો મસ્ત.
રાઠોડ અનિતાબા જાલમસિંહ MUDETHA તેમના દ્વારા 100 રૂપિયા દાન મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીને.
તમામ વડીલો રસ્તો ખાલી કરો અને બેઠક વ્યવસ્થામાં બેસી જાઓ ભાઈ. કોઈ ભીડ ના કરે સ્ટેજ પાસે. સામે ઉભેલા તમામ વડીલો અને ભાઈઓને વિનંતી છે, બેઠક વ્યવસ્થામાં બેસી જાય ભાઈ. સામે ઉભેલા તમામ ભાઈઓ જે બારે બેઠેલા છે એમને કસબો વગર પીધો પછી અહીંયા આવી જાઓ વડીલો સાથે બેસવા માટે. વચ્ચે કોઈ ભીડ ના કરે. ડૂમની આગળ જે ઉભેલા છે તમામ સભ્યો, મિત્રો, વડીલો તમામ બેસી જાઓ ભાઈ.
હા, જે મિત્ર.
જીઓ. 11,000 રૂપિયા.
મેરાજભાઈ જગાભાઈ સોની એમની તરફથી પણ 1100 રૂપિયા મળે. એ દોનો ભાઈ, ભાઈ બે ભાઈ અહીંયા સન્માન લેવા માટે આવે.
ઓ કરો.
પાંચાભાઈ સતરાળા એ 500 રૂપિયા દાન પેટે મળી આવે છે, એ સન્માન લેવા માટે સ્ટેજ પાસે આવે.
જય હો.
વડીલો સન્માન ફટાફટ કરી દો. હા, પાંચ મિત્રો અહીંયા ઉભા રહો અને એમને સન્માન ફટાફટ કરી દો.
હા ખુશી, હા.
થવા દો લક્ષ્મણજી, થવા દો, બે લીટી થવા દો.
એ અમારા પત્રકાર મિત્રો.
હા, મારું MUDETHA, હા.
ઓ ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ફૂલ ગજરો મારો હીર ગજરો, તુથી લે માલણિયા મારો હીર ગજરો. એ ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ફૂલ ગજરો મારો હીર ગજરો, તુથી લવી મારો હીર ગજરો.
ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, તુજી લે માલણિયા મારો.
તુથી લે માલણિયા મારો હીર ગજરો.
જય હો. 11,000 રૂપિયા રાઠોડ વખતસિંહ મણાજી ભલાણી પાટી MUDETHA તરફથી દાન મળી આવે છે. જોરદાર તાળીઓથી વધાવો અને પધારો ભાઈ, પધારો.
એ સન્માન લેવા સ્ટેજ પાસે આવે.
વખતસિંહ મણાજી પધારો. હા, તખતસિંહ, તખતસિંહ,
હા કાકુબા, હા.
તખતસિંહ મણાજી પધારો, સન્માન કરી લેજો. વગાડો. એ હા સરપંચ,
એ ગોમની પાખોળે અમર વાળિયું, ગોમની પાખોળે અમર વાળિયું, પાટણમાં મોટો છે મકાન, સરપંચ અમારી શરમ ભરે છે.
જય હો.
મારે તો લોન તું, મારે તો વ્યાજવા, મારી કુળદેવી આવશે તમને ઘરે બેઠો આલવા. પછી ઘરના બધા રાજી રાજી થાશે થાશે. એ પછી ઘરના બધા રાજી રાજી થાશે, તારું જગમો થાશે નો મારી માતારી જોઈ દુનિયા કરશે રે સલામ.
એ આવી દાતારી કોઈ દુનિયા કરશે રે.
જય હો. ભાઈ ભાઈ ભાઈ.
એ રસ્તા ઉપર જે જવાનો પેલા આપણે અહીં બેઠો વ્યવસ્થામાં.
હા, મારો હા, મારું MUDETHA, હા હા મારો.
હેલો, આપણે જે MUDETHA માધ્યમિક હાઈસ્કૂલના સ્ટાફ પધાર્યા છે એમનો MUDETHA Rathod પરિવાર હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. ભાઈ, એમને ચા પાણીની બેઠકની બેઠક વ્યવસ્થા કરો.
1100 રૂપિયા દેસાઈ.